તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈમાં કેવડા તીજ એટલે કે હરતાલિકા તીજ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર. ખાસ કરીને સ્ત્રીઓ માટે આ તહેવાર ભાદરવા મહિનાના શુક્લ પક્ષની તૃતીય તિથિએ ઉજવવામાં આવે છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. હરિતાલિકા શબ્દોનો અર્થ થાય છે કે હરિત ઓલિકા સખી. માન્યતા અનુસાર માતા પાર્વતીની સખીએ તેમનું અપહરણ કરીને તેમના જંગલમાં લઈ જઈ ભગવાન શિવની આરાધના કરવા પ્રેરિત કર્યું હતું. ત્યારબાદ માતા પાર્વતીની ભગવાન શિવ પ્રતિરૂપે પ્રાપ્ત થયા છે. આ દિવસે સ્ત્રીઓ નિર્જળ વ્રત રાખે છે અને માતા પાર્વતી શિવજીની પૂજા કરે છે. તેઓ પોતાના પિતાના દીર્ઘાયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરે છે. કુમારી કન્યાઓ પણ આ વ્રત કરે છે, જેથી તેમને યોગ્ય પતિ પ્રાપ્ત થાય છે. આ તહેવાર આપણને દાંપત્ય જીવનની પવિત્રતા, ભક્તિ અને સંસ્કારનો સંદેશ આપે છે. તે માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક રીતે પણ સ્ત્રીઓના જીવનમાં આનંદ અને ઉત્સાહ ભરી દે છે.
મહારાજ, આપનો પરિચય?
બધાને પહેલાં તો જય સિયારામ. મારું નામ છે નિમેશભાઈ દ્વિવેદી. હું અહીંયા પૂજારી સાથે પૂજાનું કામ કરું છું. આ ઉર્જેશ્વર મહાદેવ મંદિરમાં આજે કેવડા ત્રીજનો તહેવાર હોવાથી, વ્રત હોવાથી દરેક સ્ત્રીઓ ભગવાન શિવને પોતાના સૌભાગ્યનો વધારો થાય એ પ્રમાણે એ એ એ પ્રમાણે ભગવાનની પૂજા કરે છે અને પોતાના સૌભાગ્યનો વધારનાર અને સારી રીતે જીવન ચાલે એ માટે આજે હરતાલિકા ત્રીજ, કેવડા ત્રીજ, જેણે પાર્વતી માતાએ જંગલમાં રહીને મહાદેવજીનું વ્રત કરીને આ પોતાનું સૌભાગ્ય અને પોતાના લગ્ન જીવન માટે આ વ્રત કર્યું હતું. તેમજ આપણે જે અહીંયાની જે સ્ત્રીઓ છે અહીંયા પૂજા કરવા આવી પોતાના પોતાના ધાર્મિક આ તહેવારને ઉજવી રહી છે અને પોતાના સૌભાગ્યની કામના કરવા મહાદેવજી અને પાર્વતીજીની પૂજા કરે છે અને કેવડો ચડાવી પોતાને ધન્ય માને છે.
Bureau report, Janadesh news.